પોરબંદરના કુતિયાણા હાઈવે પર એક કરુણ અકસ્માત સર્જાયો હતો, જેમાં એક શિક્ષક તથા તેમના પત્ની અને શિક્ષકના શાળાનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. જોકે આ ઘટનામાં એક પાંચ વર્ષની બાળકીનો આબાદ બચાવ થયો છે. રવિવારની રાત્રે કુતિયાણા હાઈવે પર સર્જાયેલા અકસ્માતને લઈને સમગ્ર જિલ્લામાં ગમગીની વ્યાપી ગઈ છે. અકસ્માતની જો વિગતવાર વાત કરીએ તો પોરબંદરના છાયા વિસ્તારમાં રહેતા માલદેભાઈ ભાયાભાઈ ભૂતિયા, તેમના પત્ની આશાબેન તેમજ તેમની પાંચ વર્ષની બાળકી નૈતિકા અને આશાબેનના ભાઈ જયમલભાઈ વિંજાભાઈ ઓડેદરા કાર મારફતે રાજકોટ ગયા હતા. ત્યાં રાજકોટ ખાતે આશાબેન અને જયમલભાઈની તલાટી મંત્રીની પરીક્ષા હતી, જે પરીક્ષા પૂર્ણ કરી તમામ લોકો પરત ફરતા હતા ત્યારે કુતિયાણાના માંજાપરાથી આગળ હાઈવે રોડ પર કાર પુલની રેલિંગ સાથે અથડાતા અકસ્માત સર્જાયો હતો, જેમાં ઘટના સ્થળે જ માલદેભાઈ તેમજ તેમના પત્ની આશાબેન અને જયમલભાઈનું મોત નીપજ્યું હતું. જોકે આ ગોજારા અકસ્માતમાં પાંચ વર્ષની બાળકી નૈતિકાનો આબાદ બચાવ થયો હતો, પરંતુ તે પણ ઇજાગ્રસ્ત બનતા તેને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલે ખસેડાઈ હતી.
ગઈ રાતે કુતિયાણા બાયપાસ ઉપર એક ગોઝારી ઘટના બની હતી, અકસ્માત બન્યો હતો. એ અકસ્માતમાં ત્રણ જેટલા મોત નીપજ્યા હતા. માલદેવભાઈ, તેમના ધર્મપત્ની આશાબેન તેમજ વિજયભાઈ તેમના સાળા, આ ત્રણ લોકોના મૃત્યુ પામ્યા છે. પરંતુ અગાઉ જુનાગઢનો પરિવાર પણ એક અહીંયા જ જગ્યા ઉપર મૃત્યુ પામ્યો છે. આપણે હું જગ્યા બતાવીશ, એ પુલ બતાવીશ કે gujarat news હંમેશા ખરેખર તંત્રની આંખ ઉઘાડવા માટેનું કામ કરતું જ હોય છે, કારણ કે આ અકસ્માત બનવાનું મેઇન કારણ છે આ પુલની સાંકળો. જો હું તમને બતાવીશ, આ પુલ ઉપર અકસ્માત સર્જાણો હતો ગઈકાલે. થોડા મહિનાઓ પહેલા, એટલે ઘણા સમય પહેલા અમે એક જુનાગઢની ઘટના બની હતી. આ જ જગ્યા છે, આ બીજી કોઈ એવી જગ્યાઓ નથી કે આ અકસ્માત છે, આ જ જગ્યા છે. એનું મેઇન કારણ છે, હું તમને આ ફોટો બતાવવા માંગીશ કે આ રોડ છે, આ પુલ એટલો સાંકડો હોવાને કારણે ઓવર સ્પીડ હોય એટલે કાબુ નથી કરી શકતા, સીધી આ ફૂટપાળીમાં દેવામાં આવે છે. પરંતુ આ તંત્રને નહીં દેખાય, કોઈ રાજકીયને નહીં, કારણ કે પોત પોતાના બધા મસ્ત રહે છે. લોકોની જિંદગી ગઈકાલે ત્રણ લોકો મર્યા, આની પહેલા જયારે અકસ્માત થયો ત્યારે ત્રણ લોકોના મોત નીપજ્યા હતા, પરંતુ કોઈની આંખ નહીં ખુલે, કારણ કે આ પુલ સાંકડો હોવાને કારણે અવારનવાર આ ઘટના ઘટે છે. અવારનવાર gujarat news તંત્રના આંખ ઉઘાડવાનો પ્રયત્ન કરે છે, છતાં તંત્રની આંખ નથી ખુલતી, ન રાજકીય આગેવાનોની ખુલતી, કારણ કે આ પુલ હંમેશા મોતનો સામાન ભેટી રહ્યો છે. ઓવર સ્પીડ હોય છે, કારણ કે સીધે સીધો રોડ છે, એ રોડ ઓવર સ્પીડમાં આવતો હોય વાહન એટલે ભેગોથી ટર્ન મારવો મુશ્કેલ બને, એટલે સીધો આ ફૂટપાળીમાં જ દે છે મસાલ, જેના હિસાબે વાહનનો તો કચરા નીકળે, પણ એની અંદર પરિવારો છે જે માસૂમ છે, એ માસૂમોના મોત નીપજી જઈ રહ્યા છે. એટલે ખરેખર તંત્ર હજી એકવાર રાજકીય આગેવાન અને તંત્રને આ પુલ ઉપર વિઝિટ કરીને આ જે પુલની નબળાઈ છે, જે પુલનો સાંકડાના હિસાબે, તો અહીંયા કોઈ પણ બેરીકેડ રાખવા જોઈએ, કારણ કે આવા ભવિષ્યમાં હજુ પણ કેટલા અકસ્માત થશે, એ અકસ્માત ન બને એ માટે પૂરતો પ્રયત્ન કરવો જોઈએ. નાગેશ મોડેદર સાથે નાગેશ પરમાર, Gujarat News, કુતિયાણા.
આ ઘટના બનતા કુતિયાણાથી લોકો મોટી સંખ્યામાં ઘટના સ્થળે પહોંચી ગયા હતા, તો બીજી તરફ બાળકીને porbandar હોસ્પિટલે લઈ આવતા ત્યાં પણ ભાજપના આગેવાન રામદેવભાઈ મોઢવાડિયા સહિતના લોકો મોટી સંખ્યામાં એકત્રિત થઈ ગયા હતા. ઉલ્લેખનીય છે કે માલદેવભાઈ શિક્ષક તરીકે ફરજ બજાવતા હતા. તેમના પરિવારનો માળો વિખાઈ જતા સમગ્ર જિલ્લામાં આ ઘટનાને લઈને ગમગીની છવાઈ ગઈ હતી. નાગેશ પરમાર સાથે નિપુલ પોપટ, Gujarat News, porbandar.